National highway number 48 Karon bus stand પાસેથી LCBની ટીમે રૂપિયા 7.59 લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચિરાગ કુમાર જયંતિલાલ, અમરતજી રાઘાજી તથા પ્રહલાદસિંહ ભૂપતસિંહને સંયુક્ત રીતે બાતમી મળેલ કે એક ઇનોવા ગાડી નંબર GJ 05 CJ 4765માં મોટી માત્રામાં વિદેશી દારૂ ભરીને સુરત તરફ જઈ રહ્યો છે. તેવી ચોક્કસ બાતમી આધારે કરણ ગામની સીમમાં મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર બસ સ્ટેન્ડ નજીક નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને અટકાવી અંદર ચેક કરતા વિદેશી દારૂ, વિસ્કી તથા બિયરની બાટલી નંગ 578, જેની કુલ કિંમત રૂપિયા 2,54,360નો જથ્થો સાથે ઇનોવા કાર ચાલક 22 વર્ષીય આફતાબ અકબર શેખને ઝડપી દારૂનો જથ્થો ભરાવનાર અને કડોદરા ખાતે લેનાર અજાણ્યા ઇસમને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ not મંગળવાર સાંજે 4 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ બારડોલી રૂરલ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર PN જાડેજાએ હાથ ધરી છે.